નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ મીટરને લઈને વડોદરાના માણેજા ગામ તથા આજુબાજુના સોસાયટીના તમામ લોકો એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો.
અમારે સ્માર્ટ મીટર ના જોવે, ના જોવે. અમારે સ્માર્ટ મીટર ના જોવે, ના જોવે.
સ્માર્ટ મીટરને લઈને માણેજા ગામના તથા આજુબાજુની સોસાયટીના તમામ લોકોએ એકત્રિત થઈને વિરોધ નોંધાવ્યો હતો. સોસાયટીના રહેવાસીઓનું કહેવું છે કે અમારા વિસ્તારમાં મીટર લગાવવામાં આવશે તો અમે સખતપણે વિરોધ કરીશું અને લગાવવા પણ નહીં દઈએ. એમજીવીસીએલના અધિકારીઓને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સ્માર્ટ મીટર લગાવવું હોય તો ધારાસભ્યને ત્યાં જઈને લગાડો, કોર્પોરેટરોને ત્યાં જઈને લગાવો, સરકારી કર્મચારીઓને ત્યાં જઈને લગાવો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
બધા ભેગા થયા.
આજે આ માણેજા ગામની અંદર સમસ્ત જે સમાવેશ જેટલી સોસાયટીઓ છે એ તેમજ ગામ માણેજા ગામનો આખો વિસ્તાર આવી ગયો, બધા નગરોના પબ્લિકના બધા જે પ્રમુખ મંત્રીઓ જે છે એ બધા જ આ આગળ આજે ભેગા થયા છે. એમનું બાધુજી મંદિર ખાતે ભેગા થયા છે અને સ્માર્ટ મીટરને વિરોધ માટે ભેગા થયા છે. અને આજે ભેગા થવાનું મેઇન કારણ એ હતું કે અગાઉ આ વડોદરા વિસ્તારની અંદર બીજી કોઈ જગ્યાએ જે મીટરો લગાવ્યા છે સ્માર્ટ મીટરો, આ લોકોએ પાયલોટ પ્રોજેક્ટ તરીકે એમના ગવર્મેન્ટ ઓફિસની અંદર આ સ્માર્ટ મીટરો લગાવવાની જરૂર હતી, ધારાસભ્યશ્રીઓના મકાને લગાવવાની જરૂર હતી, કોર્પોરેટરોના મકાન ઉપર લગાવવાની જરૂર હતી. પાયલોટ પ્રોજેક્ટ તરીકે એ લોકો પાસેથી એમને આ બધી વસ્તુ કરવાની જરૂર હતી. આજની તારીખમાં એક બી કોર્પોરેટરને ત્યાં મકાન, કોઈ બી એક બી મકાન ઉપર એ લોકોએ મીટર લગાવ્યું નહીં અને ગરીબ જનતાના મકાને આ મીટર લગાવવામાં આવ્યા છે. અને જીબીના જે બી અધિકારી છે, અમારી લડાઈ સરકાર કે એની જોડે કોઈ જો છે જ નહીં. આ એમજીવીસીએલ પ્રાઇવેટ કંપની છે, એને જે કોન્ટ્રાક્ટથી આ ધંધો ચાલુ કર્યો છે, પૈસા
સરકાર જો લડત છે, સરકાર જો લડત છે.
આ પૈસા કમાવા માટેનો એ લોકોએ જે ધંધો ચાલુ કર્યો છે. એટલે એમજીવીસીએલના જે બી અધિકારી છે એમને આપણે આ માણેજા ગામના સમગ્ર વિસ્તારમાંથી એમને બહિષ્કાર કરીએ છીએ અમે સ્માર્ટ મીટરનો. અને ભૂલથી બી જો આ આગળ આયા, કોઈ બી એક બી મકાન ઉપર મીટર લગાવવા આવ્યા તો એ અધિકારી હશે ને તો એના પગ ઉપર ચાલીને નહીં જાય એ પરિસ્થિતિ ઊભી થશે. અને એની અંદર પોલીસનું પ્રોટેક્શન બી મળ્યું કે કોઈ નેતાનું બી પ્રોટેક્શન એ અધિકારીને મળ્યું ને તો આ ગામના તમામ વિસ્તારના તમામ લોકો અસહકાર આંદોલન ઊભું કરશે, એની તમામ જવાબદારી સરકારની રહેશે. પ્રવીણ પટેલ.